નમસ્કાર. પીએમ ફસલ યોજના, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના, પૈસામાં થશે મોટો ફેરફાર. ડીઝલ પેટ્રોલના ભાવમાં મોટો ધડાકો, ત્યારે રાશન કાર્ડ ધારકોને મોટો ઝાટકો લાગ્યો છે. સીએમ સરકારની મોટી ભેટ આપવામાં આવી છે, તો ટીવી જોવી પણ મોંઘી પડશે. આ તમામ સમાચારની વાત કરીએ તો પહેલા અમારી યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો. સૌથી પહેલા વાત કરીએ તો પીએમ ફસલ યોજના. જ્યાં મિત્રો વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને તેમના પાકનું વીમા કરાવી શકે છે. આ યોજનાની શરૂઆત વર્ષ બે હજાર સોળમાં કરવામાં આવી હતી. આ યોજના હેઠળ દર વર્ષે પાંચ કરોડ ખેડૂતોને પોતાના પાકનો વીમો કરાવી શકે છે. આ યોજના હેઠળ વીમા કરાવ્યા પછી જો તમારું પાક પ્રાકૃતિક કારણથી બગડી જાય છે તો સરકાર દ્વારા તમને તમારા પાકનું વીમા આપવામાં આવશે. સાથે જ હવે સરકાર આ યોજના માટે એક નંબર પણ બહાર પાડવાના છે, જેના અંતર્ગત જો તમે વીમા નહીં મળે તો તમને નંબર પર કોલ કરીને ફરિયાદ પણ નોંધાવી શકો છો કે તમને વીમો નથી મળ્યો. આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના. જ્યાં મિત્રો આ યોજના વર્ષ બે હજાર પંદરમાં શરૂ કરવામાં આવી હતી. જે ખેડૂતોને રોકડિયા પાકનો યોગ્ય સિંચાઈની જરૂર પડે છે તેમના માટે આ યોજના અંતર્ગત પાણીનો પર્યાપ્ત ઉપલબ્ધ અને સુનિશ્ચિત કરવા સિંચાઈ હેઠળ ખેતીલાયક વિસ્તારને વિસ્તારવાને ટકાઉ જળ સંરક્ષણ કરવામાં આવે છે, જેના માટે ખેડૂતોને ટપક સિંચાઈ સિસ્ટમ સ્થાપિત કરવાની સબસિડી પણ આપવામાં આવે છે. જ્યાં મિત્રો કૃષિ સિંચાઈ યોજનાનો લાભ લઈને તમે ઢળાવવાળા રસ્તાઓમાં અથવા તો જમીનમાં પોતાનો પાક ઉગવીને સારી એવી આવક મેળવી શકો છો. પૈસામાં વધારો થશે. જ્યાં મિત્રો વાત કરીએ તો નાણામંત્રી એક ફેબ્રુઆરીએ વચગાળાનું બજેટ રજૂ કરશે. આ વખતે બજેટમાં અસંગઠિત ક્ષેત્રમાં કામદારો માટે ખાસ જાહેરાત કરવામાં આવી છે. Pension Fund Regulatory and Development ઓથોરિટીએ સરકારને પત્ર લખીને અટલ પેન્શન યોજના હેઠળ મળતી પેન્શનની રકમ વધારવા કહ્યું છે. જ્યાં મિત્રો આ રકમ વધશે તો જેમને પેન્શન મળી રહ્યું છે લગભગ બે થી ત્રણ હજારનો વધારો પણ થઈ શકે છે, જેથી કરીને જે પેન્શન લઈ રહ્યા છે તેમના માટે ખૂબ જ ફાયદો થશે. જેમને પેન્શનની જરૂર છે અને પેન્શન લઈ રહ્યા છે તેમના સુધી આ સમાચાર પહોંચાડવા માટે આ વિડીયોને જરૂર શેર કરજો. મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, એટલે કે ઘટાડો થવાનો છે. તમને ખબર હશે કે આપણે જે પેટ્રોલ અને ડીઝલથી કેટલા પરેશાન છીએ, દિવસે ને દિવસે મોંઘું થતું જાય છે. તેમાં ગુજરાતીઓ માટે રાહતના સમાચાર આવ્યા છે. રાજ્યમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં રાહત મળી છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓના નવા ભાવ જાહેર કરવામાં આવ્યા છે, જે મુજબ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં છપ્પન પૈસાનો ઘટાડો થયો છે. પડોશી રાજ્ય મધ્યપ્રદેશમાં પણ પેટ્રોલ ત્રીસ અને ડીઝલ અઠ્યાવીસ પૈસા સસ્તું થયું છે. જો કે મહારાષ્ટ્રમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં બાવન રૂપિયાનો બાવન પૈસાનો વધારો થયો છે. જ્યાં મિત્રો મહારાષ્ટ્રમાં દિવસે ને દિવસે વધારો થતો જ રહે છે. રાશન કાર્ડ ધારકોને મોટો ઝાટકો લાગ્યો છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ગુજરાતમાંથી એક વર્ષમાં એક પોઈન્ટ બાવન લાખ રાશન કાર્ડ રદ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે.
એક વર્ષમાં સૌથી વધુ રાશન કાર્ડ રદ કરાયા હોય તેવા રાજ્યોમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાતમાંથી બે હજાર એકવીસમાં બે લાખ ઓગણીસ હજાર એકસો એકાવન અને બે હજાર બાવીસમાં એક લાખ બાવન હજાર છસો ને ત્રણ એમ બે વર્ષમાં કુલ ત્રણ લાખ ઇઠ્યોતેર હજાર સાતસો ને ચોપન રાશન કાર્ડ રદ થઈ ગયા છે. નિયમ અનુસાર જો રાશન ધારક પાસેથી પોતાની આવકની ખોટી માહિતી આપી હોય અને તેવા રાશન કાર્ડને રદ કરી દેવામાં આવ્યા છે. હજી આ મિત્રોને રેગ્યુલર જે રાશન કાર્ડને અપડેટ નથી કરાવતા અથવા તો રાશન જે મળતું હોય ત્યારે રાશન લેવા નથી જતા, તેમના પણ રાશન રદ કરી દેવામાં આવે છે તેવું પણ અત્યારે જાણવા મળ્યું છે. મિત્રો, અત્યારે સીએમ સરકારની મોટી ભેટ આપી દેવામાં આવી છે. જ્યાં મિત્રો ગુજરાતમાં રૂપિયા ચારસો ને પચાસમાં મળશે ગેસ સિલિન્ડર. ગુજરાત રાજ્યમાં લોકો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના લોકોને રૂપિયા ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર મળશે. બીપીએલ રેશન કાર્ડ ધારકોને હવે મિત્રો વાત કરીએ તો ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડરનો લાભ મળશે. જો કે તેમની જાહેરાત આગામી ફેબ્રુઆરી મહિનામાં રજૂ થનાર બજેટમાં કરવામાં આવશે. ગુજરાતમાં અત્યારે ગેસની બોટલ નવસો પચીસ રૂપિયાની આસપાસ લોકોને મળી રહી છે. મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઉં તો બીપીએલ રેશન કાર્ડ ધારકોને આ વિડીયો અવશ્ય એક વખત શેર કરી દેજો, જેથી કરીને આ ફાયદો ઉઠાવી શકે અને ફેબ્રુઆરીમાં અપડેટ પણ થઈ જશે. અંતે મિત્રો વાત કરીશું તો ટીવી જોવી પણ મોંઘી થઈ જશે. જ્યાં મિત્રો વાત કરીએ તો નવા વર્ષમાં ટીવી જોવા માટે તમારે વધુ પૈસા આપવા પડશે. ઝી એન્ટરટેનમેન્ટ, વિકોમ અઢાર અને સોની પિક્ચર નેટવર્ક ચેનલોનો રેટમાં વધારો અને સામાન્ય લોકોને આંચકો પણ આપ્યો છે. વિકોમ અઢાર નેટવર્ક અઢાર અને રેટમાં પચીસથી જે વીસથી પચીસ ટકા વધારો થયો છે. ઝી એન્ટરટેનમેન્ટ ચેનલમાં રેટમાં મિત્રો વાત કરીએ તો નવથી દસ ટકાનો વધારો થયો છે. સોનીએ કિંમતમાં નવથી દસ ટકાનો વધારો કર્યો છે. વધેલા દરો એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી અમલમાં આવશે.